હેલો મિત્રો, નમસ્તે. આજે માંડવીનું વાવવાનું કામ શરૂ કરવાનું છે. વાવણી થઈ ગઈ છે એટલે અમે બળદને શણગારીએ છીએ, બળદના શિંગડાને તેલ પણ લગાવીએ છીએ અને પછી શુભ આરંભ કરવાનું છે માંડવી વાવવાનું. તો અમારા હરિભાઈ જુઓ, આ શિંગડાને, બળદના શિંગડાને તેલ ચોપડે છે કે મજબૂત કરી રહ્યા છે કે આપણે હવે વાવણી ખેતરમાં વાવવાનું છે, કારણ કે ખેડૂતનું ધર્મ પ્રમાણે જે કાંઈ થતી વિધિ હોય એ કરવી પડે. એનું જે પૂજન જે કરવાનું હોય તે પૂજન પણ કરવું પડે. જો આ શ્રીફળ પણ વધેલું છે, તમે નીચે જો દેખાય છે શ્રીફળ, અને એની જે કાંઈ લાપસી બાપસી હોય તો એ અમારે કરવી પડે, તે કરવાની હોય. તો આ ખોખાની અંદર આ વાવણીઓ કહેવાય છે, આની અંદર માંડવીના દાણા નાખવાના હોય છે અને પછી વાવવાનું શરૂ થાય છે. તો ચાલો મિત્રો, તમને બતાવીએ કે કેવી રીતે વાવવાનું હોય છે. તો ચાલો મિત્રો, તો આવી રીતે વાવવાનું હોય છે માંડવીના દાણા અને માંડવીનું શીંગનું વાવેતર. આ વીસ નંબરની માંડવી અમે અત્યારે વાવી રહ્યા છીએ ખેતરમાં. વરસાદ ફૂલ થયો છે, ધોમ થયો છે, અને બીજું કે વાવણી ફૂલે ફૂલ આરંભ થઈ ગઈ છે હવે, એટલે હવે વાવેતરના આપણું કામકાજ હાલી રહ્યું છે. તો મિત્રો જો આવી રીતે વવાય છે. મિત્રો, ચેનલમાં નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, લાઇક કરજો અને કોમેન્ટ પણ કરજો કે અમારો આ વિડીયો કેવો લાગ્યો તમને. તો ચાલો મિત્રો, મળીએ હવે બીજા નવા વિડીયોમાં. તો આજે અમે રજા લઈએ.